નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું એકમાત્ર બુલેટિનમાં જુઓ દેશ અને દુનિયાના આજના મહત્વના સમાચાર. આત્મનિર્ભર ભારત અભિયાન અંતર્ગત નવસારી જિલ્લામાં કાર્યશાળાનું આયોજન કરાયું. કમલમ ખાતે સવારે 11 કલાકે ભુરાભાઈ શાહ જિલ્લા પ્રમુખના અધ્યક્ષ સ્થાને યોજાયેલા આ કાર્યશાળાની અંદર વક્તા તરીકે જનકભાઈ પટેલ અને જગદીશભાઈ પારેખે માર્ગદર્શન આપ્યું હતું. તેમજ જ્યારે સેવા સપ્તાહ ચાલી રહ્યો છે ત્યારે મોટી સંખ્યામાં ભાજપ હોદ્દેદારો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહી આ કાર્યશાળાનો લાભ લીધો હતો. આ દ્રશ્યો જુઓ. આ દ્રશ્યો કોઈ નદીના નથી, આ દ્રશ્યો ચોમાસાના નથી, આ દ્રશ્યો છે આજના. આજ રોજ મહાનગરપાલિકાના મીઠા પાણીની લાઇનની અંદર ભંગાણ થતાં આ દ્રશ્યો સર્જાયા છે. મંકોડિયાથી અંદર આપ નીકળો, યોગીનગરથી છાપરા રોડ નીકળાય એ રસ્તા ઉપરના દ્રશ્યો છે અને દ્રશ્યોની અંદર આપ જોઈ શકો છો કે પીવાનું પાણી જે લોકોને મળવાની જગ્યાએ લાખો લીટર આજે રસ્તા ઉપર વહી રહ્યું છે, માત્ર અને માત્ર એક ભંગાણના કારણે. તાત્કાલિક અસરથી ભંગાણ દૂર કરવામાં આવે અને જેથી કરી લોકોને સવારે ન મળ્યું તો કંઈ વાંધો નહીં, પણ સાંજે તો પીવાનું પાણી મળે એવી આશા આમ જનતા સેવી રહી છે. કારણ કે હવે મહાનગરપાલિકા છે, મેન પાવર છે, મની પાવર છે, તો શા માટે તાત્કાલિક અસરથી આ ભંગાણ દૂર ના કરી શકાય? હાર્દિક નાયક ગ્રુપ દ્વારા ઘરકી મુનીમજી નામથી બચત કરનાર અને રોકાણ કરનાર મહિલાઓનું સન્માન સમારંભ યોજાયો. નવસારીની હાર્દિક નાયક ગ્રુપ દ્વારા 31મા વર્ષના પ્રવેશ નિમિત્તે મત્યા પાટીદાર વાડીના સભાખંડની અંદર એક શાનદાર સમારંભ યોજવામાં આવ્યો હતો. બચત અને રોકાણ કરનારી મહિલાઓનું સન્માન ઘરકી મુનીમજી નામથી ચાલતા કાર્યક્રમમાં સન્માનિત કરવામાં આવ્યા હતા. તમાકુ મુક્ત યુવા અભિયાન 3.0 કેમ્પેન અંતર્ગત ડાંગ જિલ્લામાં વિકાસ રથ દ્વારા જાગૃતતા ફેલાવવામાં આવી. રાજ્ય સહિત ડાંગ જિલ્લામાં યોજાઈ રહેલા વિકાસ સપ્તાહની ઉજવણી વિકાસ રથ દ્વારા ડાંગ જિલ્લાના અધિક જિલ્લા આરોગ્ય અધિકારી તેમજ જિલ્લા એપેડમિક મેડિકલ ઓફિસરના માર્ગદર્શન મુજબ નેશનલ ટોબેકો કંટ્રોલ પ્રોગ્રામ અંતર્ગત ટોબેકો 3.0 ફ્રી યુથ કેમ્પેઇનનો તમામ તાલુકામાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે મેડિકલ ઓફિસર દ્વારા પ્રારંભ કરવામાં આવ્યો છે. જો આજના હવામાનની વાત કરવામાં આવે તો આજનું મહત્તમ તાપમાન 34.9 ડિગ્રી સેન્ટીગ્રેડ તો લઘુત્તમ તાપમાન 19 ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધાવા પામ્યું હતું. ભેજની વાત કરીએ તો સવાર દરમિયાન હવામાં ભેજનું પ્રમાણ 91% તો સાંજ દરમિયાન 39% નોંધાવા પામ્યું હતું. પવનની ગતિ 2.1 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો હતો.
વિકાસ સપ્તાહ 2025, જિલ્લો ડાંગ. ડાંગ જિલ્લાના સુબીર અને વઘઈ ખાતે 2 દિવસીય રવિ કૃષિ મહોત્સવનો પ્રારંભ. કૃષિ વૈજ્ઞાનિકો દ્વારા ખેડૂતોને રવિ પાકો અને આધુનિક કૃષિ તાંત્રિકતા વિશે માર્ગદર્શન અપાયું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની પ્રેરણાથી જનસેવા યાત્રાના 24 વર્ષ પૂર્ણ થવા નિમિત્તે સમગ્ર રાજ્યમાં વિવિધ થીમ આધારિત વિકાસ સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી છે. આ ઉજવણીના ભાગરૂપે આજરોજ ડાંગ જિલ્લાના મુખ્ય મથક આહવા સહિત વઘઈ અને સુબીરમાં કૃષિ વિકાસ દિનની ઉજવણી કરવામાં આવી હતી. ડાંગ જિલ્લાના મુખ્ય મથક આહવા ખાતે ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક વિજય પટેલના અધ્યક્ષ સ્થાને આદિવાસી સંસ્કૃતિ ભવન આહવા ખાતે રવિ કૃષિ મહોત્સવ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. વિકાસ સપ્તાહ હેઠળ નવસારી જિલ્લામાં રવિ કૃષિ મહોત્સવની ઉજવણી. નવસારી જિલ્લા પંચાયત પ્રમુખ પરેશ દેસાઈના અધ્યક્ષ સ્થાનેથી 2 દિવસીય રવિ કૃષિ મહોત્સવનો શુભારંભ કરાયો. ખેડૂતો અને ખેતીના વિકાસ માટે સરકાર કટિબદ્ધ. રાજ્ય સરકારના કૃષિ મહોત્સવના પરિણામે કૃષિ ઉત્પાદન અનેક ગણું વધ્યું છે. આ શબ્દો ઉચ્ચારી પરેશ દેસાઈએ ખેડૂતોને ખેતીવાડીની વિવિધ યોજનાઓના મંજૂરી પત્રો તેમજ સહાયના વિતરણ મહાનુભાવોના હસ્તે કરવામાં આવ્યું. નવસારી જિલ્લામાં છેલ્લા 6 માસમાં કુલ 242 બાળકોને રેડ ઝોનમાંથી ગ્રીન ઝોનમાં લાવી શકાયા. એપ્રિલ 25માં કુપોષિત બાળકોની સંખ્યા 1100 હતી, જે સપ્ટેમ્બર 25માં ઘટીને 858 થઈ. બાળકોના પોષણમાં યશોદા માતાનું બિરુદ પામેલા આંગણવાડી વર્કર્સોને પણ મહત્વનો ભાગ ભજવ્યો છે. સરકાર દ્વારા પોષણની પહેલ અમલી કરવાને કારણે નવસારી જિલ્લાના બાળકોમાં ઓછું વજન, સ્ટન્ટિંગ, ઓછી હાઇટ અને શારીરિક દુર્બળતા જેવા પડકારોમાં નોંધપાત્ર હકારાત્મક સુધારો જોવા મળ્યો છે. આ શબ્દો હતા પ્રોગ્રામ ઓફિસર કમલાબેન ઠાકોરના.
શેઠ એચસી પારેખ નવસારી હાઈસ્કૂલમાં પુસ્તક વિતરણ સમારંભ યોજાયો. મહાત્મા ગાંધીજીએ 5 લાખથી વધુ પાનાનું મૌલિક લેખન કાર્ય કર્યું છે. તેનું આચમન કરાવતું પુસ્તક એટલે ભરતન કુમારપ્પાજી રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની આત્મકથાની શાળાના વિદ્યાર્થીઓ માટે તૈયાર કરેલી આવૃત્તિ મારી જીવનકથા, જેનું નવસારી કેળવણી મંડળના ટ્રસ્ટી વિરેન્દ્ર દેસાઈ દ્વારા શાળાના ધોરણ 9ના 323 જેટલા વિદ્યાર્થીઓને આ પુસ્તક ભેટ આપી કરાવવામાં આવ્યું. તેમણે પોતાના ઉદ્બોધનમાં જણાવ્યું કે વિદ્યાર્થીઓ પૂજ્ય ગાંધીજીના જીવનને જાણે અને ખરા અર્થમાં સમજે એ ભાવનાથી આ પુસ્તક આપવામાં આવ્યું છે. રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને પ્રવર્તમાન સમયને અનુરૂપ કૃષિ પદ્ધતિઓ, ટેકનોલોજી અને નવતર અભિગમોથી પરિચિત કરવાના ઉદ્દેશ્ય સાથે કૃષિ અને ખેડૂત કલ્યાણ વિભાગ દ્વારા 14 અને 15 ઓક્ટોબરના રોજ રવિ કૃષિ મહોત્સવ 2025નું આયોજન કરવામાં આવ્યું છે. વિકાસ સપ્તાહ 2025ની ઉજવણી અંતર્ગત યોજાઈ રહેલા આ કાર્યક્રમમાં તારીખ 14 ઓક્ટોબરના દિવસે કૃષિ વિકાસ દિવસ તરીકે ઉજવવાનું નક્કી કરવામાં આવ્યું, જે સંદર્ભે આદિવાસી સાંસ્કૃતિક ભવન આહવા ખાતે ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક વિજય પટેલના અધ્યક્ષ સ્થાને જિલ્લા કક્ષાનો રવિ કૃષિ મહોત્સવ યોજાયો. રવિ કૃષિ મહોત્સવ 2025 નવસારી કૃષિ યુનિવર્સિટી ખાતે કૃષિ મેળો યોજાયો. તાલુકાનો રવિ કૃષિ મહોત્સવ 2025 અંતર્ગત તાલુકા કક્ષાનો કૃષિ મેળો સેન્ટ્રલ એક્ઝામિનેશન હોલ, કૃષિ યુનિવર્સિટી નવસારી ખાતે યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં કૃષિ બાગાયત વિભાગ દ્વારા વિવિધ યોજનાઓ હેઠળ મંજૂર થયેલા લાભોના મંજૂરી પત્રોનું સ્ટેજ પરથી વિતરણ કરવામાં આવ્યું હતું. ખેડૂતોને કૃષિ બાગાયત અધિકારીઓ તેમજ કૃષિ યુનિવર્સિટીના તજજ્ઞો પાસેથી સરકારની વિવિધ યોજનાની માહિતી તેમજ કૃષિ વિષયક માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. વાંસદા ખાતે જીએસટી રિફોર્મ અંગે કાર્યક્રમ યોજાયો. વાંસદા જલારામ હોલ ખાતે નેક્સ્ટ જનરેશન જીએસટી રિફોર્મ અંતર્ગત વ્યારા વિધાનસભાના ધારાસભ્ય મોહનભાઈ કુકણાના અધ્યક્ષસ્થાનમાં આ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. વાંસદા નગરના જલારામ હોલ ખાતે રાખવામાં આવેલા આ કાર્યક્રમની અંદર વાંસદા વિધાનસભાના પ્રબુદ્ધ નાગરિક ઉપસ્થિત રહ્યા હતા અને જેમની સાથે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
22 વર્ષથી દરરોજ લાખો જીવનોમાં આશા અને આરોગ્યનું પ્રકાશ આપતી Kejal Life in Multi Speciality Hospital. અદ્યતન સુવિધા સાથેની હોસ્પિટલ, અનુભવી ડોક્ટરો અને ટેકનોલોજી સહિત ઓપરેશન થિયેટર્સ, આઈસીયુ અને એનઆઈસીયુ વિભાગ, 24 કલાક ચાલતી ઇમરજન્સી સર્વિસીસ, મેડિકલ સ્ટોર અને લેબોરેટરીની સુવિધા પણ ઉપલબ્ધ છે. હોસ્પિટલ સેવાઓ જેમ કે ઓર્થોપેડિક વિભાગ, મગજ અને સ્પાઇન વિભાગ, યુરોલોજી અને હૃદય રોગ વિભાગ, જનરલ સર્જરી વિભાગ.
Diwali card, શુભેચ્છા કાર્ડનો જમાનો ગયો, હવે જીઆઈએફ મેસેજો અને સોશિયલ મીડિયાનો જમાનો આવ્યો. ગુઝરા હુઆ ઝમાના આતા નહીં દુબારા, અતિ પુરાની ફિલ્મનું એક ગીત આજે એટલું જ વાસ્તવિક છે. ભલે ગ્રીટિંગ્સ કાર્ડનું સ્થાન લેટેસ્ટ ટેકનોલોજીવાળા messages, text messages, digital card કે શોર્ટ વિડીયોએ લઈ લીધા હોય કે ત્યાર પછીથી એઆઈ લઈ લીધું હોય, પણ કાર્ડની મજા જ કંઈક અલગ હતી. જે હાલ 50ની ઉંમરના છે તે તમામ નાગરિકો એ યાદોને વાગોળશે. પહેલાં શુભેચ્છા કાર્ડ મોકલનાર વ્યક્તિ સામેવાળી વ્યક્તિને પ્રિય જે ફિલ્મ સ્ટાર હોય અથવા તો ડિઝાઇન હોય કે સૌંદર્ય હોય તે દ્રશ્યો મોકલતા હતા. કાર્ડ લેવા જનાર વ્યક્તિ પણ કવર ખોલતો તો ત્યારે એને એવું લાગતું અને ઉત્સુકતા હતી કે આની અંદર શું હશે. હવે એ જમાનો ગયો છે. સાપુતારા સામગાન રાષ્ટ્રીય ધોરીમાર્ગની કફોડી હાલત, ખાડા પૂરવા માંગ. સાપુતારા પોલીસની ટીમ મેદાને, રાષ્ટ્રીય ધોરીમાર્ગ વિભાગ સામે ફિટકાર. ડાંગમાં આવેલા અને પ્રવાસીઓના આકર્ષણનું કેન્દ્ર ગણાતા સાપુતારાથી સામગાનને જોડતા રાષ્ટ્રીય ધોરીમાર્ગની હાલત તે ખૂબ જ જર્જરિત બની જવાના કારણે રાષ્ટ્રીય સ્તરે ચર્ચાનો વિષય બની ગયો છે અને આ માર્ગ પર ઠેર ઠેર પડેલા વિશાળ ખાડાઓ અને માર્ગની સાઈડનું ધોવાણ તથા સંરક્ષણ વોલની ઉપર લટકતા મસમોટા પથ્થરો અને ભેખડો માત્ર વાહન ચાલકો માટે જ નહીં પરંતુ સમગ્ર સરકારી તંત્ર માટે પણ શરમજનક સ્થિતિ ઊભી કરી રહ્યો છે. ગણદેવી એંધલમાં શેરડીના ખેતરમાં આગ લાગતા લોકોના પાક બળીને ખાખ. ગણદેવી તાલુકાના એંધલ ગામે આજે સવારે શેરડીના ખેતરમાં આગ લાગતા ભારે અફરાતફરી મચી જવા પામી હતી. આગમાં 7થી 8 વીઘા શેરડીનો પાક બળીને ખાખ થઈ ગયો હતો. આમ આગને લઈને ખેડૂતોએ સામી દિવાળીએ ભારે આર્થિક ફટકો સહન કરવાનો વારો આવ્યો છે. બનાવની વિગત મુજબ કાળા તળાવ પાસે એંધલના દિનકરભાઈ મણિભાઈ પટેલ, પ્રકાશભાઈ જીવણજીભાઈ પટેલ અને પંકજ એલ પટેલના શેરડીના ખેતરો આવેલા છે. ત્યાં સવારે લગભગ 10:30 કલાકની આસપાસ આગ લાગી હોવાનું જાણવા મળ્યું છે. નવસારી એલસીબી પોલીસે કુલ્લે 24,37,680નો દારૂ અને મુદ્દામાલ સહિત 34,48,680ની સાથે બે આરોપીને પકડી પાડ્યા છે અને પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢ્યો છે. અષ્ટગામ પાટિયા ખાતે જ્યારે પોલીસ વોચમાં હતી ત્યારે અશોક લેલન્ડની અંદર દારૂ જઈ રહ્યો હતો એ બાતમીના આધારે વોચમાં હતા. તે દરમિયાન પકડાયેલા આરોપીની અંદર વીરસિંહ નાનજીભાઈ ગામિત અને એને થેલ જીતેન્દ્રભાઈ પાનિયાભાઈ ગામિતને ઝડપી પાડવામાં આવ્યા છે, તો સાથે જ ચાર આરોપીને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે.
નવસારી મહાનગરપાલિકાના એક કર્મચારીના ઘરમાં લાગી આગ, ઘરવખરી તેમજ અન્ય ચીજો બળીને થઈ ખાખ. નવસારી મહાનગરપાલિકાના વોટરવર્ક્સ વિભાગના એક કર્મચારીના ખાલી ઘરની અંદર વહેલી સવારે અચાનક આગ લાગી હતી. દુધિયા તળાવ નજીક આવેલા વોટરવર્ક્સ કોટેજમાં આ ઘરની અંદર આગ લાગતા સામાન બળીને ખાખ થવા પામ્યો હતો. સંભવિતપણે આ આગ શોર્ટ સર્કિટના કારણે લાગી હોય એવું માનવામાં આવી રહ્યું છે, જેની અંદર પૈસા, મોબાઈલ, લેપટોપ સહિતની ચીજો બળીને ખાખ થઈ હતી. ઘટનાની જાણ ફાયર બ્રિગેડને થતાં ઘટના સ્થળ પર પહોંચી પાણીનો મારો ચાલવી આગ ઉપર કાબુ મેળવી લીધો હતો. જોકે ત્યાં સુધીમાં તો આગની અંદર તમામ ચીજો બળીને ખાખ થતાં મોટું નુકસાન થવા પામ્યું હતું. નવસારી પંથકમાં શ્રમજીવીઓના નામે લોન લઈ 55.85 લાખની છેતરપિંડી, પોલીસે બેંક ઓફ બરોડાની શાખાઓને નોટિસ પાઠવી. નવસારી શહેર તેમજ તેની આસપાસના ગ્રામીણ વિસ્તારમાં વસતા શ્રમજીવીઓને સરકારી યોજના હેઠળ રૂપિયા 15,000ની લોન અપાવવાની લાલચ આપી કુલ્લે 35 જેટલા શ્રમજીવીઓને નામે બેંક ઓફ બરોડાની વિવિધ શાખાઓમાં આ શ્રમજીવીઓના નામે કુલ 55.85 લાખની લોન મેળવી નાણાંની ઉચાપત કરી છેતરપિંડી આચરી હોવાનું સામે આવ્યું છે. દિવાળીનો પર્વ જ્યારે નજીક આવી રહ્યો છે ત્યારે નવસારીની અંદર ભરાતી રવિવારી બજારીની અંદર પણ લોકોની ભીડ જોવા મળે છે. આ લોકોની ભીડની અંદર ચોરો પણ ફરતા હોય છે એવી બાતમી નવસારી ટાઉન પોલીસ સ્ટેશનને મળી હતી, જેથી કરી નવસારી ટાઉન પોલીસ સ્ટેશન દ્વારા વિધાઉટની અંદર પોલીસ જવાનો રાખવામાં આવ્યા હતા અને પોલીસ જવાનોને સંદેશ જતા એમણે બે ભાઈઓને ઝડપી પાડ્યા હતા. બંને ભાઈઓ સુરતથી નવસારી માત્ર ચોરી કરવા માટે આવતા હતા. સવારથી લઈ અને બપોર સુધીમાં જ એમણે કુલ્લે 6 મોબાઈલ ફોન ચોરી કરી લીધા હતા. 6 6 ફોન એમની પાસેથી કબજે લેવામાં આવ્યા હતા અને બંને ભાઈઓ, પકડાયેલા ભાઈઓની અંદર અફરોઝ દસ્તગીરી સૈયદ અને આસિફ દસ્તગીરી સૈયદ, કે જે 26 વર્ષીય અને 29 વર્ષીય છે, એ બંનેને ઝડપી પાડ્યા છે અને સાથે જ ચોરીના 6 6 મોબાઈલ કબજે લીધા છે.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।